Surendranagar જિલ્લામાં ભારે વરસાદે વ્યાપક તારાજી સર્જી છે. ગત ચોવીસ કલાકમાં અતિવૃષ્ટિના કારણે છ મકાનો તૂટી પડ્યા અને જિલ્લાના ખેતરો પાણીમાં ડૂબી જવાથી બેટમાં ફેરવાયા છે. આ વરસાદે કપાસ, મગફળી અને એરંડા જેવા પાકોને મોટું નુકસાન પહોંચાડ્યું છે, જેનાથી ખેડૂતોને આર્થિક ફટકો પડ્યો છે. આ ઉપરાંત જિલ્લાના ત્રણ ડેમ ઓવરફ્લો થયા છે, જેના કારણે નદી નાળાઓમાં પાણીનો પ્રવાહ વધ્યો છે. આ સ્થિતિમાં વહીવટી તંત્રએ નદી નાળામાં અવરજવર ન કરવાની સૂચના જારી કરી છે, જેથી કોઈ અનિચ્છનીય ઘટના ટળે. હવામાન વિભાગે આજે પણ સુરેન્દ્રનગર માટે યલો એલર્ટ જારી કર્યું છે, જે ભારે વરસાદની શક્યતા દર્શાવે છે. આ સ્થિતિને પહોંચી વળવા તંત્રએ સોસાયટી અને નીચાણવાળા વિસ્તારોમાં ભરાયેલા પાણીના નિકાલ માટે ટીમ કામે લગાવી છે.
બે ત્રણ ગ્રામ્ય વિસ્તારોમાં ચારથી પાંચ કાચા મકાનની દિવાલ પણ પડી ગઈ છે તેવા પણ સમાચાર મળેલ છે. અને નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાણા હોય ત્યાં જે તે મામલતદારશ્રી કે ટીડીઓ તરફથી એ લોકોને પાણીવાળા વિસ્તારમાંથી બહાર કાઢવા માટે પણ વ્યવસ્થા કરવામાં આવેલ છે. સુરેન્દ્રનગરની જનતાને પણ ખાસ વિનંતી કે જ્યાં નીચાણવાળા વિસ્તાર હોય અને પાણી ભરાવાની શક્યતા હોય તો જ્યારે પણ રેડ એલર્ટ જાહેર થાય ત્યારે તંત્ર તરફથી અગમચેતી સાવચેતી આપવામાં આવે છે, ત્યારે એ સલામત સ્થળે ખસી જાય.